છેલ્લા છ મહિનામાં દેશભરમાં ઘટેલી દુર્ઘટનાઓ અને અસુરક્ષાના માહોલે સમગ્ર જનમનને ઝંઝોળી નાખ્યું છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાથી માંડીને મુંબઈની લોકલ ટ્રેનમાં સર્જાયેલ નાસભાગ સુધી ભારતના અનેક શહેરો ભય, અફરાતફરી અને શોકની લાગણીઓમાંથી પસાર થઈ રહ્યા છે. પહેલગામમાં થયેલો આતંકી હુમલો હોય કે મહાકુંભમાં સર્જાયેલી અનિયંત્રિત ભીડ, દિલ્હી, બેંગલુરુ અને મુંબઈ જેવી મેટ્રો શહેરો પણ અસુરક્ષાના નવા પડછાયા હેઠળ આવે છે. શું આવી ઘટનાઓ માત્ર અકસ્માત છે કે ખોટી વ્યવસ્થાપન નીતિઓનું પરિણામ? શું જનસુરક્ષા પર પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને શું આ ઘટનાઓની પાછળ કોઈ ગહન ચિંતાનો સંકેત છુપાયેલો છે? આજના વિશેષ રિપોર્ટમાં આપણે લઈ જઈશું તમને દેશના ગત છ મહિનામાં બનેલી એ મોટી દુર્ઘટનાઓની અંદર, જ્યાં ભય, ભ્રમ અને બેદરકારીનું ભયાનક ચિત્ર છુપાયેલું છે. બાર જૂને ગુજરાતના અમદાવાદના એરપોર્ટથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાના વિમાને મોતની ઉડાન ભરી. જોત જોતામાં બસો બેતાલીસ મુસાફરો અને ક્રૂ મેમ્બર સાથે બસો પાસઠ લોકોના મોત થયા છે. અત્યાર સુધીનો આ સૌથી મોટો વિમાન અકસ્માત છે. બાવીસ એપ્રિલે જમ્મુના પહેલગામમાં એક આતંકવાદી હુમલો થયો, જેણે સમગ્ર દેશને સ્તબ્ધ કરી દીધો, જેમાં છવ્વીસ લોકોના મોત થયા હતા. આતંકીઓ ગોળી ચલાવતા પહેલા ધર્મ પૂછ્યો અને જાણી જોઈને હિન્દુ પર્યટકોને નિશાન બનાવ્યા. કેટલાક લોકોને કલમા પડવા કહ્યું. આમ ધર્મના નામે અંધાધૂંધ મોત આપ્યા. સરકાર આક્રમક રહી અને ઓપરેશન સિંદૂર ચલાવ્યું. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ફેબ્રુઆરી મહિનામાં મહાકુંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ દરમિયાન મૌની અમાસના શાહી સ્નાનમાં કરોડો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા અને ભીડ વધી ગઈ. તંત્રને પરસેવો છૂટી ગયો ત્યારે સ્થિતિ કાબૂમાં આવી એ પહેલા બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવા, શ્રદ્ધાની ડૂબકી લગાવવા શ્રદ્ધાળુઓમાં જાણે કે હોડ લાગી અને નાસભાગમાં ત્રીસ લોકોના કરુણ મોત થયા. નવી દિલ્હીના રેલવે સ્ટેશન પર ભીડ ઉમટી અને અનેક જીવનદીપ બુઝાઈ ગયા. પોતાના ગંતવ્ય સ્થાને જવા માટે હજારોની સંખ્યામાં એક સ્ટેશન પર ભીડ ઉમટી હતી, જેના કારણે નાસભાગ થતા ભીડ બેકાબુ થઈ અને લોકો એકબીજાને કચડીને, ખૂંદીને આગળ પાછળ નાસવા લાગ્યા. આમ નાસભાગમાં અઢાર લોકોને કરુણ મોત થયા, જેમાં અગિયાર મહિલા અને ત્રણ બાળકો હતા. આરસીબીએ આઈપીએલ ટ્રોફી જીતતા અઢાર વર્ષ પછી ઇતિહાસ રચ્યો. આ દરમિયાન ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં પ્રશંસકો ઉમટી પડ્યા અને નાસભાગ થતા અગિયાર લોકોએ જીવ ગુમાવ્યો, પચાસથી વધુ ઘાયલ થયા. ત્યારે નવ જૂને મુંબઈની લોકલ ટ્રેને અકસ્માતનો શિકાર બની. ભીડભાડના કારણે ટ્રેનમાંથી મુસાફરો પડ્યા અને પાંચના મોત થયા હતા.